સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક સ્કૂલમાં થોડા દિવસ પહેલા શિક્ષિકાએ આચાર્ય દ્વારા મારી ખોટી ફરિયાદ કરવામાં આવે છે, મારી પાસે વધુ કામ કરાવડાવે છે તેવું કહી સ્કૂલમાંથી લીધી હતી. સ્કૂલમાં પોલીસ બોલાવવા સાથે ઉગ્ર બોલાચાલી કરી સ્કૂલ અને આચાર્યની ઓફિસમાં જ ગાળો બોલી હતી. આ પહેલા પણ શિક્ષિકા દ્વારા આવું ઉગ્ર વર્તન કર્યું હોવાની અનેક ફરિયાદ દાખલ થઈ હતી. આ વીડિયો સાથે પણ ફરિયાદ થતાં શિક્ષણ સમિતિ દ્વારા સમગ્ર કિસ્સામાં તપાસ કરવા સાથે આવા વર્તન સામે પગલાં ભરવા માટે પણ કવાયત હાથ ધરી છે. સુરત મહાનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભેસ્તાન વિસ્તારમાં એક શાળાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ભેસ્તાનની એક શાળામાં શિક્ષિકાની બદલી થતાં તેઓએ પોતાની પાસે આચાર્ય દ્વારા વધુ કામ કરાવડાવવામાં આવે છે અને ખોટી ફરિયાદ કરવામાં આવે છે તેમ કહી હોબાળો મચાવ્યો હતો. એક તરફ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા ત્યારે આ શિક્ષિકા હોબાળો મચાવતો હતો. હાથમાં ચપ્પલ લઈને આચાર્યને પોલીસની હાજરીમાં મારવા પહોંચી ગયા હતા. ઉપરાંત તેઓ ગંદી ગાળો બોલતા હતા તે પણ વિડીયોમાં આવી ગયું છે. આ અંગેનો વીડિયો વાયરલ થયા બાદ શિક્ષણ સમિતિએ તપાસ કરતા અન્ય સ્કૂલમાં પણ આ શિક્ષિકા દ્વારા ઉગ્ર વર્તન કરાતું હોવાની ફરિયાદ બહાર આવી છે. ઉપરાંત સમગ્ર કિસ્સામાં શિક્ષણ સમિતિની ઇમેજને પણ ધક્કો લાગી રહ્યો છે, જેને કારણે શિક્ષણ સમિતિ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર શાળામાં ગાળો બોલી હંગામો મચાવનાર શિક્ષિકા સામે નજીકના દિવસોમાં શિક્ષાત્મક પગલાં પણ ભરાય તેવી શક્યતા છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
ऐसा सीधा सीधा खड़ा।
ના, તમે લોકો પકડો ને, પકડી લે બહાર.
એમને મારી પત્ની બહુ નફરત મેં આપણે.
તમે લોકો આ સાહેબ સારું નહીં કહેવાય તમારી સામે.
ચલો, જઈએ, ચલો.